આજે મેલડી માતાના દર્શન આયા અમે, એમના સાનિધ્યમાં આપણે નીચે બેઠા છે. આપણે બધા એમના બાળકો કહેવાય, એ આપણને હાચવા બેઠા છે, હે ને? અગર માતા આપણું આટલું વિચારે છે અને માતા આપણને એક માર્ગદર્શનનો ઈશારો આપે છે, તો આપણને સમજી જવું જોઈએ કે હવે પરિવર્તન લાવવું પડશે. તમે જોયું છે, આટલા વર્ષો બીજી પાર્ટીઓની જે સત્તાઓ હતી એનું વહીવટ તમે જોયું છે. એ ભાજપ હોય કે કોંગ્રેસ હોય, આપણે કોઈ ના કઈ કોઈ બીજી પાર્ટીઓમાંથી આવેલા જ છે. કેમ? આપણા પાસે કોઈ વિકલ્પ નહોતું એ સમય. આ વખતે આપણા પાસે વિકલ્પ છે, આમ આદમી પાર્ટી. તમે જોયું હશે કેજરીવાલજી દિલ્હીમાં કેટલું સારું શાસન કર્યું. આ ગઈ ચૂંટણીમાં કાવા દાવા કરીને કેજરીવાલજીને જનતા, ભોળી પ્રજાને જેવી રીતે ગુમરાહ કરીને વોટો કપાયા, આજે એ જ દિલ્હીની સરકાર પછતાવે છે. ખબર છે તમને? યુટ્યુબમાં જોતા હશો ને તમે? હવે જેટલી સુવિધાઓ કેજરીવાલજીએ, આમ આદમી પાર્ટીજીએ ત્યાં જનતા માટે આપી હતી, એ આ સરકાર આવી બધી ખેંચી લીધી. કેમ? કેમ કે જે લોકોએ પાર્ટીમાં એમને સપોર્ટ કર્યું, પૈસા વાપર્યા, ઉદ્યોગપતિઓને બેનિફિટ આપવા માટે, ચાહે એ સ્કૂલ હોય, એમની ફીસ વધારી દીધી, કોન્ટ્રાક્ટ્સ હોય, એ કોન્ટ્રાક્ટ્સ એમના ખાનગી કોન્ટ્રાક્ટરોને આપી દીધા છે. પરિસ્થિતિ દિલ્હીમાં જો બહુ ખરાબ થઈ ગઈ છે, હવે તો બાઢ આવી ગઈ છે ત્યાં. તમે ગુજરાતની પણ હાલત જોઈ શકો, રોડ રસ્તાના ઠેકાણા નથી. અમે આયા હમણાં નસવાડી રોડ, રોડ તો દેખાતું નથી, ખાડા ગબડા જ છે ત્યાં. એ કોન્ટ્રાક્ટરને આપણને પૂછવાની જરૂરત છે કે તમને સરકાર કામ આપે છે તો કેમ રોડ આવા છે? ઉમઠી ગામે આ સભા આપણે કરી છે. જલ જંગલના પ્રશ્નો છે અહીંયા, જમીનોના પ્રશ્નો છે. આ જમીન આપણી છે, પણ આ સરકાર આ જમીન ખેંચીને એમના ઉદ્યોગપતિને આપવા માંગે છે અને તમને ખબર પણ નહીં પડે, બારોબાર આ જમીન તમારા નામો હટાવીને ઉદ્યોગપતિના નામો અને કોન્ટ્રાક્ટ આપી દેશે. પછી કદાચ કોઈ પોલીસ મોકલે કે મિલિટરી મોકલે તમને ખાલી કરવા માટે, તમે શું કરશો? મિલિટરી સામે તમે પહોંચી વળશો?
પહોંચી વળશો? હા યા ના? એ લોકો તો બંદૂક લઈને આવી જશે, ચલો ખાલી કરો, અમને સરકારે આ જમીન વેચી નાખી છે, અમે ઉદ્યોગપતિ છે, અમે મોટા થવાના, અમારા મોટા મોટા અમે બંગલાઓ બનાવીશું, પણ તમારી જમીન ખેંચીને તમે અમને રોડ પર નાખી દેશો. તમે ફક્ત મજૂરી કરો, તમે સિટીમાં બસ ગટર સાફ કરો, તમે ના શિક્ષણ લો, બસ આ જ તમારી હેસિયત છે. આ સરકાર આ કરવા માંગે છે, તો તમે મંજૂર છે તમને? તમે કોઈના નોકર છો? તમે કોણ છો? માલિક છો તમે. કોણ છો તમે? એમના અહીંયાથી પૈસા કાઢી કાઢીને એ લોકો એક એક કરોડના ફ્લેટો બનાવે છે. એમની જમીનો અદાણી હોય, અંબાણી હોય, તમને આપશે 1 કરોડ? તમે એમની જમીન આપશો તો એમનો મકાન આપશે તમને? એ તમને ઘૂસવા પણ નહીં દે, ચોકીદારો મૂકેલા છે ત્યાં. આ તમને મજાક લાગતું હશે, પણ આજથી 10 કે 15 વર્ષ પછી આ જ પરિસ્થિતિ આવશે અગર તમે નહીં જાગો. તમે તો છો, પણ તમારી પેઢી માટે કંઈ નહીં રહે. તમારી પેઢી કહેશે કે મારા દાદા, મારા બાપ, મારા પરદાદાએ શું કર્યું છે, અમને ક્યાં ફેંકી દીધું છે આ લોકોએ. ના મારા નામની કોઈ જમીન છે, ના મારા માટે શિક્ષણ છે. તમે સ્કૂલોની હાલત જો, જર્જરિત છે, છત તૂટી જાય, ખબર ને? કોલેજ હોય કે સ્કૂલ હોય, એમાં શિષ્યવૃત્તિ સરકારે બંધ કરી દીધી. આ બાળકોને વધારે રસ છે, કેમ? કેમ કે સ્કૂલ જાય છે હમણાં, એમને દુઃખ ખબર હે ને? સ્કૂલ ખરાબ છે ને? બિલ્ડિંગો તૂટેલી છે, છત તૂટી પડે, શિક્ષકો આવે છે કે નહીં આવતા? ઓછા છે. બાળક ભગવાનનું રૂપ હોય છે ને, સાચું બોલે, ખોટું ના બોલે. આ માતાના ના આપણે પગમાં બેઠા છે. આ ભવિષ્ય તમને 50 વર્ષ પછી પૂછશે કે 20 વર્ષ પછી પૂછશે કે તમે શું કર્યું? તમે તો બેઠા હતા, બધી બધી સભાઓમાં જઈને બહુ આગેવાની બધા બતાવતા હતા, પણ તમે કામગીરી કરી શું? તમારું ના વિચારો, આગળ 10 વર્ષનું વિચારો. આપણા દાદા પરદાદા આપણું વિચાર્યું એટલે આપણે અહીંયા સુધી બેઠેલા છે, તો ક્યારનું આપણો સફાયો થઈ ગયો. ખાન ખનીજોનો પ્રશ્નો છે, ઉદ્યોગપતિ જ આવશે, તમને ના નોકરીઓ મળશે, ના શિક્ષણ તો દૂરની વાત છે. ફક્ત તમે ઘરના એમના ગટરો સાફ કરશો કે ઝાડુ પોછા કરશો અને 1-1 કરોડની એમના અપાર્ટમેન્ટ બનાવશો. એ માનો છો કે નહીં તમે? તમે ખેડૂત છો, આપણા પાસે કોઈ જીવિકા નથી, પણ આપણને કપાસના ભાવ હોય કે અનાજના ભાવ હોય, સરકાર શું આપે છે? તમે ક્યાં જાઓ છો, બોડેલી કે નસવાડી?
બોડેલી કે નસવાડી જાઓ છો? ભાવ શું મળે છે તમને? આવા જવામાં જ ખર્ચો થઈ જાય છે. અને ત્યાં વેપારી, ખાનગી વેપારી અડધા તો કપાસ જ તમારું ફેંકી દેતો હશે. એમને બીક જ નથી, એને ખબર છે અમારી ભાજપ સરકાર છે, અમને હાચવી લેશે, અમે આમને લૂંટી લેશું આદિવાસી પ્રજાને. એમને આ કઈ આવડતું જ નથી. એમને કહીએ 100 રૂપિયા તો 100 રૂપિયા લેશે, એમને કહીએ 800 રૂપિયા તો 800 રૂપિયા લેશે. થોડું સમજો અને વિચારો. હવે જાગવાનો સમય આવી ગયું છે. તાલુકા અને જિલ્લા પંચાયતની ચૂંટણી આવે છે, આ પાયો કહેવાય છે અને આ પાયો મજબૂત કરો. તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના બોડી બને, આપણા ચૂંટાયેલા પ્રતિનિધિઓ ત્યાં જાય, તમારા પ્રશ્નને રજૂઆત કરે.